જય શ્રી કૃષ્ણ સ્વાગત છે આ વ્રત કરનારે પ્રાતઃ કાળે સ્નાન દિ થી પરવારી શ્રી ગણેશની સ્થાપના કરવી નિધિવત પૂજા કરવી અને લાડવાનો નૈવેદ્ય ધરાવવું આ દિવસે ઉપવાસ કરવો વ્રત કરનારે ચંદ્ર દર્શન ન કરવા ચંદ્ર દર્શન કરવાથી કલંક લાગે છે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના પર લાગેલું કલંક દૂર કરવા આ વ્રત કરેલું બીજા દિવસે સ્થાપિત કરેલી મૂર્તિ જળમાં પથરાવી દેવી અને રાત્રે ભજન કીર્તન કરવું એક વખત ભાદરવા સુદ ચોથના દિવસે શ્રી ગણેશ રીતિ સિદ્ધિ સાથે આકાશ માર્ગે કૈલાસ તરફ જઈ રહ્યા હતા રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ દુંદાળા દેવને જોયા તેમનું મુખ અને પેટ જોઈ ચંદ્ર મજાક કરી હસવા લાગ્યો આથી સદાય શાંતિ ધારણ કરનારા ગણપતિ ચંદ્ર પર ગુસ્સે ભરાયા અને તેને શ્રાપ આપતા બોલ્યા હે ચંદ્ર તારા રૂપ પર અભિમાન કરીને તું બીજાની મજાક ઉડાવે છે માટે હું તને શ્રાપ આપું છું કે આજના દિવસે જે તારી સામે જે નજર કરશે તે વગર વાંકે અણધારે આફતમાં આવશે સાંભળતા ચંદ્ર લાગ્યો શ્રાપ આપી ગણેશજી ચાલ્યા ગયા ચંદ્ર ભયભીત થઈ ગયો જઈને કમળમાં છુપાઈ ગયો ચંદ્ર છુપાતા ચારેકોર અંધકાર છવાઈ ગયો પૃથ્વી પર હાહાકાર મચી ગયો સ્વર્ગના દેવતાઓ ચિંતા કરવા લાગ્યા દેવતાઓ બ્રહ્માજીની પાસે શ્રાપના નિવારણ માટે દોડી ગયા બ્રહ્માજી બોલ્યા વિધ્ન ગણપતિનો શાપ કોઈ કાળે મીઠ્યા જતો નથી દેવોમાં આટલું સામથર્ય નથી કે તેને મીઠ્યા કરી શકે છતાં પણ તેના નિવારણ માટે એક માર્ગ બતાવું છું સાંભળો તમારે એટલે કે ચંદ્રએ ગણેશનું વ્રત કરી અને તેમને રીઝવવા પડશે આ વ્રત ભાદરવા માસની અજવાળી એકમથી શરૂ થાય છે એ દિવસે ગણેશજીની પંચધાતુ કે કોઈ પણ ધાતુની મૂર્તિની સ્થાપના કરવી ચાર દિવસ તેની પૂજા કરવી નૈવ ધરાવવું ગણપતિજીની સ્તુતિ કરવી સાંજે વાસ્તે ગાતે મૂર્તિ નદી કે તળાવના જળમાં પધરાવી દેવી એ દિવસે બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન કરવામાં આવે તો આ વ્રતથી ગણપતિની જરૂરી જ છે અને ચંદ્રને શ્રાપમાંથી મુક્તિ મળશે ભાદરવા માસ બેસતા જ એકમના દિવસથી ચંદ્રએ વ્રત શરૂ કર્યું તેણે ગણપતિની સ્થાપના કરી અને ગણેશ ચૌથનું વ્રત કરવા માંડ્યું વ્રત પૂરું થતાં ચંદ્રએ ક્ષમાયાચના કરતા ગણેશજીને સ્તુતિ કરી હે સર્વજીવનું શુભ કરનાર સંકટ ગણેશજી હું જાણીએ અજાણીએ તમારા દોષમાં આવ્યો છું હે દયાના દેવ ક્ષમા કરજો ગણપતિ ચંદ્રની ભક્તિ તેમ છતાં મારા વ્રતથી ખુશ થઈને હું શાપને થોડો હળવો બનાવું છું જો કોઈ પણ વ્યક્તિ ભાદરવા સુદ બીજના દર્શન કરી પછી ચોથના દિવસે તારા દર્શન કરશે તો દર્શન કરનારે જરૂર કલંક લાગશે પણ જો કોઈ જીવ મારું વ્રત શ્રદ્ધાપૂર્વક કરશે તો તેનું એક દૂર થશે અને હું તેના પર પ્રસન્ન થઈશ હે દુંદાળા દેવ જેવી ચંદ્ર પર દયા કરી તેવી દયા તમારું વ્રત કરનાર કથા વાંચનાર કથા સાંભળનાર સર્વ જીવ પર કરજો સૌ કોઈને ફળજો અને સુખ શાંતિ આપજો જય શ્રી ગણેશ